અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન પહેલા સુરક્ષા સમીક્ષા કરવામાં આવી છે. રાજ્યના પોલીસ વડાએ જીએમડીસી ગ્રાઉન્ડની મુલાકાત લીધી છે. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે રહીને સુરક્ષાની સમીક્ષા કરવામાં આવી છે. બીડીડીએસ અને ડોગ સ્ક્વોડને સાથે રાખીને ચેકિંગ કરવામાં આવ્યું. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે કાર્યકર્તા સંમેલન યોજાવાનું છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખાસ કાર્યકર્તાઓનું મનોબળ વધારવાના છે, એમને સંબોધન કરવાના છે.
આજે અહીંયા ઉચ્ચ અધિકારીઓ દ્વારા અહીંયા સ્થળ વિઝિટ કરવામાં આવી અને પોલીસની કામગીરીની જે છે સમીક્ષા કરવામાં આવી. અહીંયા સ્થળ ઉપર અત્યારે પોલીસના બંદોબસ્ત લાગી ગયા છે અને એમસીસીવી વાન દ્વારા 24 કલાક રેકોર્ડિંગ થઈ રહી છે. બીડીડીએસ ટીમો દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહી છે અને ગાર્ડની વ્યવસ્થા અત્યારે કરવામાં આવેલ છે. આપણે એની સાથે સાથે જે બંદોબસ્તના દિવસે 2500થી વધારે પોલીસ અધિકારી અને કર્મચારી જે છે એનો બંદોબસ્ત લાગશે અને ટ્રાફિકમાં કોઈ બીજા જે અત્યારે ગેસ્ટ આવવાના છે અને બીજાને કોઈ અગવડ ના થાય એના માટે જરૂરી ડાયવર્ઝન અને જાહેરનામા કરવામાં આવશે, જેથી અહીંયા બંદોબસ્તમાં આવનાર તમામને ક્લિયર રોડ રસ્તા મળે.
નવસારી.